દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના આજે જન્મદિવસ નિમિત્તે દેશભરમાં કેન્દ્ર સરકાર દ્વારા સુશાસન દિવસ અંતર્ગત વિવિધ રીતે સુશાસન સપ્તાહની ઉજવણીનો આરંભ કરવામાં આવ્યો છે. આ પ્રસ દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના આજે જન્મદિવસ નિમિત્તે દેશભરમાં કેન્દ્ર સરકાર દ્વારા સુશાસન દિવસ અંતર્ગત વિવિધ રીતે સુશાસન સપ્તાહની ઉજવણીનો આરંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે કચ્છના સાંસદ વિનોદ ચાવડાના નેતૃત્વમાં જિલ્લા મથક ભુજમાં સાંજે સરકાર આ પ્રસંગે સાંસદ ચાવડાએ જણાવ્યું હતું કે ભૂતપૂર્વ વડાપ્રધાન વાજપેયીજીના સદેહે જન્મદિવસથી કેન્દ્ર અને ભાજપ શાસિત રાજ્યોમાં ગુડ ગવર્નન્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે અંતર્ગત આજે ભુજથી પોણા બસો કિલોમીટર દૂર જિલ્લાની છેવાડે આવેલા લખપતના ચેર ગામે લોકોને સરકારી યોજનાનો લાભ આપવા ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સરહદના શેઢે કાર્યક્રમ હેઠળ ઉપસ્થિત લાભાર્થીઓને વિવિધ સરકારી યોજનાઓના કાર્ડ વિતરણ કરવા સાથે તેઓનું સન્માન કરાયું હતું. સરકારની દરેક યોજનાનો દરેક જરૂરતમંદ વ્યક્તિ સુધી લાભ મળતો થાય તેવા પ્રયાસો સપ્તાહ દરમિયાન હાથ ધરવામાં આવ્યા છે. કાર્યક્રમ દરમિયાન જી ભાજપ ઉપપ્રમુખ જયંત માધાપરિયા, વીઆર સોઢા, ગણપત રાજગોર, જશુભા જાડેજા, વિક્રમસિંહ સોઢા, ખીમજી રાઠોડ, રાજુભાઈ સરદાર વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.